નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે સ્વાસ્થ્ય, સંસ્કૃતિ અને સુરક્ષા વિશેના અલગ અલગ સંવાદોના એક કાર્યક્રમ જિંદગી કેફેમાં. મિત્રો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ એ વાત અને એ આરોગ્યને લગતો વિષય એ છે APS સિન્ડ્રોમ, જ્યારે શરીર જ શરીરનું દુશ્મન બને. હવે આ પ્રશ્ન સાંભળીને અનેક પ્રશ્નો મનમાં ઉદ્ભવતા હશે, તો આ બધા જ પ્રશ્નો અને એની આસપાસની માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર જ્વલ બેંકર, જેઓ ગાયનેકોલોજિસ્ટ છે. સ્વાગત છે આપનું અમારા કાર્યક્રમમાં.
Thank you very much.
જ્વલભાઈ, આપણે વાત કરીએ તો આ એક એવો શબ્દ છે કે જે મેડિકલના જે બીજા કોઈ ડિસીઝ હોય કે જે મેલેરિયા હોય કે ટાઇફોઇડ હોય, એટલો સરળ રીતે સમજણમાં આવે કે એટલો સામાન્ય રીતે સાંભળવામાં મળતો શબ્દ નથી. આ કંઈક અલગ લાગે છે. તો શરૂઆત વાતની ત્યાંથી જ કરીએ કે APS સિન્ડ્રોમ છે શું?
APS સિન્ડ્રોમ એક ઓટો ઇમ્યુન કન્ડિશન છે, એટલે એક એવું કન્ડિશન છે જેમાં બોડીના પોતાના જ સેલ્સ એની સામે ફાઇટ કરે છે. હવે આપણા બ્લડ બોડીની અંદર બ્લડ વેસલ્સ છે, બ્લડ વેસલ્સની અંદર બ્લડ જાય છે અને બ્લડ વેસલ્સની જે દિવાલ હોય એની અંદર ઘણા સેલ્સ હોય છે અને સેલ્સને જોડનાર ઘણા પ્રોટીન્સ હોય છે. પ્રોટીન્સને લિપિડ જેનાથી આ જોડાયેલું રહે છે અને બ્રેક નથી થઈ જતું. હવે એક્ઝામ્પલ આપો, એક મોટી સિટી છે, એના રોડ્સ હોય, એ બધા બ્લડ વેસલ્સ છે, એની અંદર કાર્સ છે, પણ આમ બધું સારું હોય ત્યારે ટ્રાફિક સિગ્નલને બધું સારું ચાલે, એટલે બહુ એક્સિડન્ટ્સને એવું ના થાય. અને જ્યારે એક્સિડન્ટ થાય અથવા આપણા બોડીમાં કોઈ કટ થાય તો એ બ્લડ બોડીને ખબર પડે છે કે અહીંયા મારે કંઈક ધ્યાન આપવાની જરૂર છે અને એને ક્લોટ કરી દે છે. હવે APS સિન્ડ્રોમ એક એવું સિન્ડ્રોમ છે જેમાં બોડીની સિક્યોરિટી સિસ્ટમ ઉપર નીચે થઈ ગઈ છે, એટલે ગમે ત્યાં ટ્રાફિક સિગ્નલ રેડ બંધ થઈ જાય છે, ચાલુ થઈ જાય છે, એક્સિડન્ટ થયા કરે છે અને અલગ અલગ જગ્યાએ બ્લડ ક્લોટ જ થયા કરે છે. એટલે જે બ્લડ વેસલ્સની અંદર જે પ્રોટીન્સ છે એની સામે જ બોડી એન્ટીબોડીઝ બનાવે છે. વાયરસ થાય તો કેવું એન્ટીબોડી બનાવે છે એને બચાવવા, વેક્સિન્સમાં એન્ટીબોડીઝ હોય, એવું એ જ સેલ્સની સામે આપણા બોડી જ એને પ્રોટીન બનાવે છે અને ગમે ત્યારે બોડીમાં બ્લડ ક્લોટ્સ થયા કરે છે અને બ્લડ ક્લોટ્સ બહુ બધી જગ્યાએ ચોંટી શકે, એટલે બ્લડ ફ્લો બંધ કરી શકે, જેના લીધે સ્ટ્રોક થઈ શકે, પગમાં થાય તો વેન થ્રોમ્બોસિસ થઈ શકે અને ખાસ તરીકે પ્રેગ્નન્સીમાં થાય તો જે મેલી બનતી હોય, જે બાળકને ન્યુટ્રિશન આપતું હોય, તો એ ન્યુટ્રિશન આપવામાં પ્રોબ્લેમ્સ થઈ શકે છે અને એના લીધે બાળકના ગ્રોથમાં પ્રોબ્લેમ થાય અથવા બાળકની ડેથ્સ બી થઈ શકે કે મિસકેરેજ બી થઈ શકે. તો બહુ કોમ્પ્લેક્સ કન્ડિશન છે. એક રીતે સારું છે કે એનું પ્રિવેલન્સ બહુ હાઈ નથી, અરાઉન્ડ 1થી 5% લોકોમાં આવું જોવા મળતું હોય છે, પણ હોય ત્યારે નોર્મલ થોડું બેઝિક બી હોઈ શકે જે મેનેજ કરી શકાય અથવા બહુ સિવિયર કન્ડિશન સુધી બી પહોંચી શકતું હોય છે.
જી દર્શક મિત્રો, આપણે APS સિન્ડ્રોમ વિશે વાત કરી રહ્યા છીએ અને આ જ વિષય પર ડૉક્ટર જયેશ શેઠ પણ વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે, જેઓ જેનેટિક્સ નિષ્ણાત છે. સ્વાગત છે સર આપનું, નમસ્કાર.
નમસ્કાર.
સર, આપણે વાત કરી રહ્યા છીએ APS સિન્ડ્રોમ શું છે, તો એના લક્ષણો શું છે, કઈ રીતે કોઈને ખ્યાલ આવે કે કોઈ વ્યક્તિને APS સિન્ડ્રોમ છે કે તેઓ એનાથી ગ્રસિત છે?
સી, APS સિન્ડ્રોમ એટલે કે આપણી બોડીના પોતાના સેલ પોતાના દુશ્મન થયા છે.
સામાન્ય ભાષામાં કહીએ તો, એટલે કે આપણી બોડીની અંદર જે ઇમ્યુન સિસ્ટમ છે, એ ઇમ્યુન સિસ્ટમ આપણી બોડીની અંદર આપણા જે સેલ છે એમાં જે ફેટ આવેલી હોય, ફેટ મોલેક્યુલ, એની સામે એન્ટીબોડી પ્રોડ્યુસ કરે, એટલે એને એન્ટી ફોસ્ફોલિપિડ સિન્ડ્રોમ કહેવાય છે. અને આવા લક્ષણોમાં ત્રણ મુખ્ય કારણો. તો જ્યારે કોઈ યંગ હોય, 25 વર્ષનો, 30 વર્ષનો છોકરો હોય, કોઈને સ્ટ્રોક આવે તો પોસિબલ છે કે એમાં લગભગ 15થી 20% કેસીસમાં જો યંગ સ્ટ્રોક હોય તો APS સિન્ડ્રોમ હોઈ શકે. ઘણી વખત ડીપ વેઇન થ્રોમ્બોસિસ આપણે નામ સાંભળ્યું હશે કે ઘણી લાંબો સમય બેસે ને એની વેઇન એકદમ જ જકડી જાય, કે અંદર બ્લડ ક્લોટ, મલ્ટિપલ ક્લોટ થતા હોય, કે પલ્મોનરી એમ્બોલિઝમ થતું હોય, ત્યારે પણ APS સિન્ડ્રોમ સંકળાય, APS સિન્ડ્રોમ હોઈ શકે. થર્ડ કે પ્રેગ્નન્સીની અંદર રિકરન્ટ પ્રેગ્નન્સી જ્યારે લોસ થાય, અને મોસ્ટલી મેજોરિટી એ સેકન્ડ કે થર્ડ ટ્રાઇમેસ્ટરમાં વધારે હોય છે, તો એવા કેસીસમાં APS સિન્ડ્રોમ હોઈ શકે. જેમ ડૉક્ટર જોલે કીધું કે ભાઈ આનું પ્રમાણ ઘણું ઓછું છે, વાત સાચી છે કે એ પ્રમાણ આનું લગભગ 1થી 5%માં છે, પણ ઓવરઓલ આપણે જોવા જઈએ તો લગભગ જો રિકરન્ટ પ્રેગ્નન્સી લોસ હોય તેવા કેસીસમાં 15થી 20% કેસીસની અંદર APS સિન્ડ્રોમ હોઈ શકે. જ્યારે સેરિબ્રલ વાસ્ક્યુલર થ્રોમ્બોસિસ થતું હોય, સ્ટ્રોક ઇન યંગ્સ, એવા કેસીસમાં પણ લગભગ 10થી 15% કેસીસની અંદર APS સિન્ડ્રોમ હોઈ શકે છે. અને આનું નિદાન પણ બહુ ઇઝી છે, એટલે એનો એપીએલ એન્ટીફોસ્ફોલિપિડની એન્ટીબોડી હોય એનો આપણે ટેસ્ટ કરીએ એટલે એની પરથી ખ્યાલ આવે, એના ટાઇટર આવે, એ આપણે આગળ પછી જોઈશું. પણ મેઇન એના લક્ષણો આ જ હોય. એના ઘણી વખતે કોઈને પ્લેટલેટ કાઉન્ટ ઓછા થઈ જતા હોય ને, લોહી એકદમ પતલું થઈ, પ્લેટલેટ કાઉન્ટ ઓછા થતા હોય, એટલે what we can say it is just isolated હોય, બીજું કોઈ ઇન્સિડન્સ ન હોય, તો પોસિબલ છે કે એવા કેસીસમાં આપણે APS સિન્ડ્રોમ હોઈ શકે. કે ઘણી વખતે કોઈને એમ જ બ્લડની અંદર મલ્ટિપલ ક્લોટ થઈ જતા હોય, એટલે કે મેઇન આપણી બ્લડની અંદર જે ક્લોટિંગ જે ફેક્ટર્સ છે એમાં કોઈ જનીન તત્વની ખામીના લીધે, જો કે આમાં જનીન તત્વ બહુ ઓછા કેસમાં સંકળાયેલા હોય છે, તો પણ APS સિન્ડ્રોમની સંભાવના હોઈ શકે છે.
જી.
ઓકે.
આપે ડૉક્ટર જયેશ, આપે જે વાત કરી કે કોઈ બેઠું છે અને ઊભા થાય એ વખતે જો એમને મલ્ટિપલ ક્લોટ્સ હોય કે એવું લાગે, તો આ ઘણા ઘણા ખરા કિસ્સામાં સામાન્યતઃ દેખાતું હોય છે. લોકો આવી રીતે કંઈ થાય અને પેનિક ન થઈ જાય કે એવું કંઈ ન થાય એના માટે એનું નિદાન, એના ડાયગ્નોસ કરાવવા માટે કેવા પ્રકારના ટેસ્ટ કરાવવા અને કઈ જગ્યાએ અને કોના માર્ગદર્શન હેઠળ કરાવવા એ વિશે જો આપ વધારે માહિતી આપી શકો.
અત્યારે સી યુઝ્યુઅલી આ જે ટેસ્ટ છે ને ગાયનેકોલોજીસ્ટમાં બહુ જ પ્રચલિત છે, એટલે યુઝ્યુઅલી ગાયનેકોલોજીસ્ટ એન્ટીફોસ્ફોલિપિડ એન્ટીબોડી બહુ કરાવે છે. એન્ટીફોસ્ફોલિપિડ એન્ટીબોડી એટલે એક જાતની એન્ટીબોડીનો સમૂહ છે. એમાં એન્ટી કાર્ડિયોલિપિન એન્ટીબોડી આવે અને anti microglobulin antibody, glycoprotein antibody આવે. એ અત્યારે ત્રણ જાતના અલગ અલગ ટેસ્ટ મળતા હોય છે. એક એન્ટીકાર્ડિયોલિપિન એન્ટીબોડી, એમાં આઈજીજી અને આઈજીએમ કરાવવાનું હોય. એન્ટી ગ્લાયકોપ્રોટીન એન્ટીબોડી, એમાં આઈજીજી આઈજીએમ કરાવવાનું હોય. પણ એની સામે બીજી પણ એક ટેસ્ટ અવેલેબલ છે, એન્ટી ફોસ્ફોલિપિડ. કારણ કે મેઇન તો આ એન્ટીબોડી ફોસ્ફોલિપિડ સામે જ છે, એટલે બધે જુદા જુદા ન કરાવવાના, ખાલી એન્ટી ફોસ્ફોલિપિડ તમે એન્ટીબોડી કરાવો તેની અંદર આ બધું આવી જાય. તો એન્ટી ફોસ્ફોલિપિડ એન્ટીબોડીમાં એનું આઈજીજી ટાઇટર કે આઈજીએમ બે જાતના ટેસ્ટ થતા હોય. એ આઈજીજી કે આઈજીએમ ટાઇટર જો વધારે હોય તેવા કેસમાં એને we can say કે ભાઈ એને APS સિન્ડ્રોમ છે જે તે વ્યક્તિને, એ કાં તો જે બેનમાં કાં તો રિકરન્ટ પ્રેગ્નન્સી લોસ થતો હોય અથવા તો કોઈ સ્ટ્રોક ઇન યંગ્સ હોય કે કોઈને ડીપ વેઇન થ્રોમ્બોસિસ કે તમે કહો છો એમ કે બેસીને ઉભા બ્લડ ક્લોટ લાંબો સમય બેસે અને ડીપ વેઇન થ્રોમ્બોસિસ થઈ જતું હોય, તેવા કેસમાં એનું નિદાન આપણે કરી શકાય છે.
જી
અને નિદાન આ બધી જ અત્યારે લગભગ બધી જ પેથોલોજી લેબોરેટરીમાં, આમાં કંઈ બહુ અઘરું નિદાન નથી.
જી
લગભગ દરેક લેબોરેટરી, પેથોલોજી લેબોરેટરી હોય એમાં એન્ટીફોસ્ફોલિપિડ એન્ટીબોડી અર્બન એરિયામાં તો બધે થતું જ હોય છે. આ રૂરલમાં આ પોસિબલ નથી હોતું, રૂરલમાં બધી જગ્યાએ ટેસ્ટ ન થતા હોય, પણ ઇઝી છે આનું નિદાન પણ બહુ મોંઘું નથી. 800થી 1000 રૂપિયામાં નિદાન આનું થઈ જાય છે, એટલે એવો ટેસ્ટ પણ મોંઘું નથી. આ પછી આમાં લ્યુપસ એન્ટીકોગ્યુલન્ટ નામની એન્ટીબોડી પણ હોય છે.
જી
એટલે આમાં આમ તો ત્રણ જાતના અલગ અલગ ટેસ્ટ હોય. એક એન્ટીફોસ્ફોલિપિડ એન્ટીબોડી જેમાં એસીએલ અને એન્ટી ગ્લાયકોપ્રોટીન આવે, બીજું એક એપીટીટી આવે જે આપણે પ્રોથ્રોમ્બિન ટાઈમ માટે કરતા હોઈએ, અને લ્યુપસ એન્ટીકોગ્યુલન્ટ હોય. એટલે આ ત્રણે ત્રણ ટેસ્ટ કરાવી એટલે એની ઉપરથી આપણને ઓવરઓલ ખ્યાલ આવી જાય કે આ જે તે વ્યક્તિને APS સિન્ડ્રોમ છે અને એને પછી એ પ્રમાણે એની સારવાર શક્ય છે.
ઓકે.
અને સારવાર પણ આની બહુ જ ઈઝી હોય છે, જે આપણે પછી આગળ જોઈશું કે ડોક્ટર જોય પણ કહી શકશે.
જી સર. જી જી જી. ડૉક્ટર જયેશ શેઠે આપણને વાત કરી કે ગાયનેકોલોજિસ્ટ અમુક ટેસ્ટ રેફર કરતા હોય છે. સ્ટુડિયોમાં આપણી સાથે ડૉક્ટર જ્વલ બેન્કર ગાયનેકોલોજિસ્ટ ઉપસ્થિત છે, તો આપણે તમને પણ તમારી પાસેથી પણ આ જાણવા માંગીશું, તો કઈ રીતે આનું નિદાન અને એના ટેસ્ટિંગની પ્રોસેસ તમે રિફર કરતા હો છો?
એટલે ક્લિનિકલી આના માટે એક મોડિફાઈડ એટલે સપોરોસ ક્રાઇટેરિયા કહીએ એ આપણે યુઝ કરતા હોઈએ છીએ. એમાં એક ક્લિનિકલ એસ્પેક્ટ જોઈએ અને એક લેબોરેટરી એસ્પેક્ટ જોઈએ. બંને પોઝિટિવ હોય તો એ પેશન્ટને એન્ટીફોસ્ફોલિપિડ સિન્ડ્રોમ છે એવું કહી શકાય. હવે ક્લિનિકલ એસ્પેક્ટ એ છે કે બે વસ્તુ હોઈ શકે, ક્યાં તો એક આવું સ્ટ્રોક, ડીપ વેન થ્રોમ્બોસિસ કે એવી કોઈ બીમારી હોય, અથવા પ્રેગ્નન્સીમાં ક્યાં તો રિકરન્ટ 3થી વધારે વાર 10 વીક્સ પહેલાં મિસકેરેજ થઈ ગયા હોય, અથવા ફીટસની ડેથ થઈ ગઈ હોય 10 વીક્સ પછી, અથવા 34 વીક્સની આસપાસ સેકન્ડ થર્ડ ટ્રાઇમેસ્ટરમાં પ્રીટર્મ ડિલિવરી થઈ ગઈ હોય. એટલે આ બધા ક્લિનિકલ ક્રાઇટેરિયા છે. આમાંથી કોઈ બી એક ક્લિનિકલ ક્રાઇટેરિયા હોય અને સાથે સાથે સાહેબે જેમ કીધું એ બધા લેબોરેટરી ક્રાઇટેરિયા હોય, જેમ કે લુપસ એન્ટીકોએગ્યુલન્ટ હોય, આઈજીજી આઈજીએમ અથવા બીટા 2 માઇક્રોગ્લોબિન 1 હોય, which is most specific for this test. એમાં કોઈ બી પોઝિટિવ આવે તો એ કમ્બાઈન થઈને આપણે કહીએ કે આને એન્ટીફોસ્ફોલિપિડ સિન્ડ્રોમ છે. પણ રિકરન્ટ મિસકેરેજ અમે બહુ જ જોતા હોઈએ છીએ કે જેના રિકરન્ટ મિસકેરેજ હોય છે એમાં અરાઉન્ડ 10 ટુ 15%માં આ એફલા ટેસ્ટ પોઝિટિવ હોય.
પણ આમાં ઇમ્પોર્ટન્ટ શું છે કે એક ટેસ્ટ પરથી આપણે નક્કી ના કરી શકાય કે એને પોઝિટિવ છે.
જી
એટલે આઈડિયલી બે ટેસ્ટ કરવા જોઈએ અને 12 વીક્સ અપાર્ટ, એટલે 3 મહિના છોડીને બે ટેસ્ટ કરવા જોઈએ અને એમાં બંનેમાં પોઝિટિવ આવે તો જ એને કહેવાય કે આને એન્ટીફોસ્ફોલિપિડ સિન્ડ્રોમ છે.
જી. જ્યારે આપણે ડૉક્ટર જ્વલ આપણે વાત કરી રહ્યા છીએ એમના સિમ્ટમ્સ વિશે અને તમે કીધું કે 3 મહિનાના ગેપ પર એક ટેસ્ટ કરાવીએ, પણ જ્યારે કોઈ ગર્ભાવસ્થામાં છે એ વખતે કેટલું સભાન રહેવું પડે અને એ વખતે ખાસ કરીને એમને તકેદારી કેવી કેવી લેવી જોઈએ એ વિશે કંઈ આપ માહિતી આપી શકો?
એટલે આમાં પહેલેથી કોઈને ખબર ના પડી શકે કે એમને આ કન્ડિશન છે કે નહીં. જ્યારે આવું 2-3 વાર થયું હોય પછી જ દરેક ટેસ્ટનો એક ઇન્ડિકેશન છે ને એક ટાઈમ છે, કારણ કે કોસ્ટ ઇન્વોલ્વ હોય. એટલે જ્યારે આવું થયું હોય પછી આપણે આ બધા ટેસ્ટ કરીએ અને એકવાર ટેસ્ટ કરીએ તો આપણે પહેલેથી અમુક સ્ટેપ્સ લઈ લઈએ જેનાથી આના લીધે કોમ્પ્લિકેશન્સ જે થતા હોય એ ઓછા થઈ શકે. જેમ કે પ્રેગ્નન્સી હોય તો આપણે બ્લડ થિનર્સ આપી શકીએ, ઓરલી આપવા હોય તો એસ્પિરિન્સ આપી શકીએ. પણ જો બહુ સિવિયર હોય કે હિસ્ટ્રી વધારે સ્ટ્રોંગ હોય તો આપણે ઇન્જેક્ટેબલ બ્લડ થિનર્સ આપીએ, જેમ કે લો મોલિક્યુલર વેટ હિપેરિન હોય જે અર્લી સ્ટેજીસથી આપતા હોઈએ છીએ. અને જે બ્લડ ક્લોટ થતું હોય તો બ્લડ થિનર આપીએ તો એ બ્લડ ક્લોટમાંથી બી બ્લડ સારી રીતે ફ્લો થતું હોય અને પ્રેગ્નન્સીના આઉટકમ સારા થઈ જતા હોય છે.
જી
પ્રોબ્લેમ ત્યારે જ હોય છે જ્યારે આપણે ડાયગ્નોઝ નથી કરી શકતા આ વસ્તુને.
જી. ડૉક્ટર જયેશ શેઠ, આપની પાસે આવવા માંગીશ કે આ રીતે જ્યારે નિદાન થયું અને જો પોઝિટિવ આવે છે તો ઉપચાર એનો કઈ રીતે તમે ટ્રીટમેન્ટ આપો છો કે કઈ રીતેની ટ્રીટમેન્ટની શક્યતાઓ છે?
જેમ જો ડૉક્ટર જયે કીધું ને કે આમાં જ્વલભાઈએ કે ભાઈ એક ટેસ્ટથી નહીં, એના બે કે ત્રણ અલગ અલગ ટેસ્ટ સાથે ક્લિનિકલી પણ જોવાનું હોય. Once we confirm the diagnosis, આપણે કન્ફર્મ કરી લઈએ ત્યાર પછી બ્લડ થિનર એટલે એસ્પિરિન પણ આપી શકાય, લો મોલેક્યુલર વેટ હિપેરિન પણ આપી શકાય છે આવા કેસીસમાં, અને એનો રિસ્પોન્સ પણ બહુ જ સારો હોય છે. પણ એક જ વસ્તુ છે કે પહેલા એનું નિદાન પાકું કરવું પડે અને એક જ સિંગલ ટેસ્ટ, કોઈ એક પણ સિંગલ ટેસ્ટથી એનું નિદાન નહીં કરી શકાય. અને હિપેરિન, લો મોલેક્યુલર વેટ હિપેરિન અને એસ્પિરિન અને ઘણી વખતે ક્લોપિડોગ્રિલ પણ આપવામાં આવે તો એના રિસ્પોન્સ રિઝલ્ટો બહુ જ સારા હોય છે.
જી. જો આ જ વિષયથી હું આપને પૂછું, જો કોઈ ઉપચાર લઈ રહ્યું છે, સરે જે કીધું એ રીતના ટ્રીટમેન્ટ લઈ રહ્યા છીએ, તો શું APS સિન્ડ્રોમ છે એ કાયમ માટે નાબૂદ થઈ જાય કે છતાં પણ એ કોઈ રીતે શરીરમાં રહેતું હોય છે? ડૉક્ટર જ્વલ બેંકર, આપ શું કહેશો આ વિશે?
આ કન્ડિશન એવી છે કે જેમાં બોડીના પોતાના જ સેલ્સ એની સામે કામ કરે છે, એટલે this is almost permanent. એવું નથી કે દવા લેવાથી આ ડિઝીઝ જતું રહે છે, પણ એના સિમ્ટમ્સ આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. એના લીધે જે બી શક્યતાઓ છે સ્ટ્રોકની, વેન થ્રોમ્બોસિસની, પ્રેગ્નન્સી લોસીસની, તો એના સિમ્ટમ્સ ઓછા થઈ શકે છે, એટલે લાઈફમાં આગળ થવાની શક્યતા બહુ ઓછી છે. પણ this is a condition જે છેક સુધી તમારી સાથે રહેશે, કોઈ પરમનન્ટ ક્યોર હજુ સુધી આનો આવ્યો નથી.
જી. ડૉક્ટર જયેશ શેઠ, જો આ જ પ્રશ્ન હું આપને પૂછવા માંગુ, આ વિશે આપ જો વિશેષ માહિતી આપતા હોવ તો આ વિશે કોઈ જો રિસર્ચ ચાલી રહ્યા હોય કે કઈ દિશામાં આના રિસર્ચેસ પહોંચ્યા છે કે જે પરમનન્ટલી શક્યતા ખરી જે APS સિન્ડ્રોમને નાબૂદ કરશે ભવિષ્યમાં પણ?
ના, એવું તો કારણ કે આમાં તો જે કીધું ને, પહેલા જ મેં કીધું હતું કે બોડીની પોતાની ઇમ્યુન સિસ્ટમ આપણી ઇમ્યુન સિસ્ટમ સાથે જ ફાઇટ કરે છે, એટલે એને નાબૂદ દવાથી એને અસર ચોક્કસ ઓછી કરી શકાય. જે બ્લડ ક્લોટિંગ કરતું હોય એટલે બ્લડ ક્લોટિંગને ઓછું કરે, એટલે જે ઘણી વખત એવા કેસીસ અમે પ્રેગ્નન્સીમાં પણ જોઈએ કે પ્લેસેન્ટલ નેક્રોસિસ થઈ જતું હોય, બાળકને એકદમ જ સડનલી 15 વીક્સ થયા હોય અને પછી 3-4 અઠવાડિયે પછી આવે ત્યારે બાળકનો ગ્રોથ જ અટકી જાય, આઈયુજીઆર થઈ જાય, એટલે ઇન્ટ્રાયુટેરાઇન ગ્રોથ રિટાર્ડેશન, એવા બધા કેસીસની અંદર દવા ચોક્કસ અસર કરે છે. પણ એમ કહે કે આ એક વખત રોગ થયો છે પછી એને આ દવા આપ્યા પછી નાબૂદ થઈ શકશે એવું તો નથી, કારણ કે જે ઇમ્યુન સિસ્ટમ છે એ નોર્મલી આપણે જ્યારે ઓટોઇમ્યુન સિસ્ટમ જ્યારે બગડી જાય છે બોડીમાં ત્યારે એ બહુ લાંબા ટાઈમ સુધી રહે છે. એટલે હજી સુધી એવું કોઈ સંશોધન નથી કે ભાઈ ચલો એને અમુક આ હિપેરિન આપ્યું કે એને એસ્પિરિન આપી કે એને ક્લોપિડોગ્રેલ કે બીજું કોઈ ડબ્બી કરતા કોઈ ટ્રાયલ આપી કે એનાથી એની એન્ટીબોડી જતી રહેશે. એન્ટીબોડી તો બોડીની અંદર તો રહેવાનું જ છે. હા, સાથે સાથે I cannot સે એનીથિંગ પર્ટિક્યુલરલી કે ક્યારે નાબૂદ થઈ શકે, પણ ચોક્કસ કે કદાચ તમારી ડાયટરી લાઈફસ્ટાઈલ થોડી ચેન્જ કરો, ઇમ્યુન સિસ્ટમને થોડી મજબૂત કરો અને પોસિબલ છે કે કદાચ એની અસર ઓછી કરી શકાય. પણ હજી કોઈ સુધી એવું કોઈ સંશોધન ધ્યાનમાં નથી આવ્યું કે એક વખત APS સિન્ડ્રોમ લેબલ થયું હોય પછી આપણે એને નીકાળી શકીએ છીએ. હા, અર્લી આઈડેન્ટિફાય કરે ફેમિલીમાં, માને કે કોઈ ફેમિલિયલ છે, કોઈ એક ફેમિલિયલ કોઈ આવ્યું કે ભાઈ એને 25 વર્ષના છોકરાને સ્ટ્રોક આવ્યું છે, પછી એના ફાધરને પણ અર્લી સ્ટ્રોક હતું, તો એવા કેસીસમાં આપણે ચોક્કસ અગાઉથી લોકોના સ્ક્રીન કરીને એ લોકોને યોગ્ય સારવાર સમયસર આપીને સ્ટ્રોક આવતો પણ અટકાવી શકાય છે.
જી.
ઘણા કેસીસમાં આનો જેનેટિક પણ છે. પ્રોથ્રોમ્બિન નામનું જે જીન છે જે આપણા બ્લડના ક્લોટિંગ સાથે સંકળાયેલું છે, જો કે આમાં જેનેટિક ફેક્ટર બહુ ઓછું છે, mostly this is for immune system સાથે સંકળાયેલું છે. પણ પ્રોથ્રોમ્બિન જીનનું મ્યુટેશન હોય ત્યારે ફેમિલિયલ જોવા મળે છે. એટલે એ મોસ્ટ ઓફ the time હજુ સુધી મેં ફેમિલિયલ એવું કોઈ રિકરન્ટ એબોર્શનમાં જોયું નથી.
જી.
પણ જ્યારે સ્ટ્રોક ઇન યંગ્સ હોય કે ડીપ વેઇન થ્રોમ્બોસિસ વાળું હોય કે પલ્મોનરી એમ્બોલિઝમ હોય, એવા કેસીસમાં જ્યારે ફેમિલિયલ જોવા મળે અને અર્લી એજમાં જોવા મળે ત્યારે સમજવું કે આમાં કોઈ જેનેટિક કોમ્પોનન્ટ છે અને આપણે અર્લી આઈડેન્ટિફાય કરી અને એને અટકાવી શકીએ, એને ડેવલપ થાય પહેલા અટકાવી શકીએ છીએ.
જી. જી. દર્શક મિત્રો, આપણે ખૂબ રસપ્રદ માહિતી મેળવી રહ્યા છીએ બંને ડૉક્ટર મિત્રો પાસેથી. હાલ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી આપણે આ જ ચર્ચાનો દોર આગળ વધારીશું.
Thank you.
બધા તારી હેસિયત પૂછશે, પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એટલે અત્યારે એક કલાક પ્રેક્ટિસ કરવામાં એવું લાગે કે અરે બાપરે, એક કલાક કરવો પડશે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે.
સાહેબો મારો, સાહેબો મારો રતુંબડો ગુલાલ રે, જૂનાગઢ શહેરની બજારમાં.
કે ટીચર જેનું બી નામ બોલે ને એને ઊભા થઈ જવાનું.
અચ્છા.
તોફાન હું કરું, અંગૂઠા એ પકડે.
मैं शायर तो नहीं, मैं शायर तो नहीं, मगर हसी जब से देखा मैंने तुझको मुझको।
આખું મારું મ્યુઝિક પતી ગયું, એને ઉપાડવાની જગ્યાએ આખું ઓડિયન્સ ગાવા માંડ્યું. એટલે
મારી પાપણના પલકારે રાખું તને, મારા હૈયાના ધબકારે માપું તને, મારા ચહેરામાં ચહેરો દેખાય છે, તને જોઈને શું મન થાય છે. એ મગજમાં રાખીને મેં એવું નથી કર્યું કે હું રાઇમ્સ નહીં ગાઉં કે ભજન નહીં ગાઉં, મને બધું જ ગાવું ગમે.
મુઝકો ઓ મેરે યારો સંભલના મુશ્કેલ હો ગયા.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર DD Girnar અને DD news Gujarati YouTube channel પર.
વિરામ બાદ આપ સૌનું ફરી સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ જિંદગી કેફેમાં APS સિન્ડ્રોમ વિશે. મિત્રો, આપણી સાથે જોડાયા છે ડૉક્ટર જયેશ શેઠ, જેઓ જેનેટિક્સ નિષ્ણાત છે, તથા આપણા બીજા ગેસ્ટ આજના ડૉક્ટર જ્વલ બેંકર, જેઓ ગાયનેકોલોજિસ્ટ છે. આપણે વાત કરી રહ્યા હતા અને વાતના દોરમાં આગળ વધીએ તો હું ડૉક્ટર જ્વલ બેંકર આપની પાસે જાણવા માંગીશ કે જ્યારે કોઈ બાળક કન્સીવ કરી દીધું છે, પ્રેગ્નન્ટ છે અને જો એમને APS સિન્ડ્રોમ ડિટેક્ટ થાય કે એમને એ લાગુ પડે છે, તો ટ્રીટમેન્ટમાં કેવા કેવા પ્રોટોકોલ્સ હોય છે જેનું ફોલો કરવું જરૂરી છે?
આમાં પહેલી વસ્તુ તો આપણે પેશન્ટને અમુક વસ્તુ સમજાવવી પડે કે એ લોકોને મેડિકેશન કે ઇન્જેક્શન્સ જે લોહી પાતળા કરવાના હોય એ પહેલેથી ચાલુ કરવા પડે અને ઘણીવાર ડિલિવરી સુધી ચાલુ રહે અને ડિલિવરી પછી બી ચાલુ રાખવું પડે, કારણ કે ડિલિવરી પછી બી બ્લડ ક્લોટ્સ બહુ વધી શકે અને પછી બી સ્ટ્રોક આવવાની શક્યતા વધારે થઈ જાય છે. એટલે આવા પેશન્ટ્સમાં થોડું કાઉન્સિલિંગ અર્લી સ્ટેજમાં કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. આમને બીપી, શુગર, બીપી વધવાનું રિસ્ક પ્રેગ્નન્સીમાં, જેને પ્રી એક્લેમ્પસિયા અથવા એક્લેમ્પસિયા કહેવાય, એનું બી રિસ્ક હાઈ હોય છે અને ઘણીવાર પ્રેગ્નન્સીમાં બેબીનું ગ્રોથ ઓછું થાય એ બધાની શક્યતા બી વધારે હોય છે.
તો થોડુંક રિસ્ક સમજાવી અને પછી આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. અને ટ્રીટમેન્ટમાં જેમ મેં પહેલાં સમજાવ્યું એમ કે આપણે એસ્પિરિન જે લોહી પાતળી કરવાની ઓરલ ગોળી છે, અથવા થોડું સિવિયર હોય કે હિસ્ટ્રી બહુ સ્ટ્રોંગ હોય તો ઇન્જેક્ટેબલ બ્લડ થિનર્સ, જેને લો મોલિક્યુલર વેટ હિપેરિન કહેવાય, જે પ્રેગ્નન્સીમાં ખાસા સેફ હોય છે લેવાના, તો એકદમ અર્લી સ્ટેજથી ચાલુ કરીએ, જે ટાઈમથી પ્રેગ્નન્સી ડિટેક્ટ થાય અથવા આઈવીએફ કર્યું હોય તો જે વખતે આપણે એમ્બ્રિયોને અંદર મૂકીએ ત્યારથી આ ઇન્જેક્શન્સ હિપેરિનના ચાલુ થાય અને ઓલમોસ્ટ 34-35 વીક સુધી કન્ટિન્યુ લેવાના હોય છે. પણ યુઝ્યુઅલી આ બધું લેયા પછી, કારણ કે ખબર છે કે પ્રોબ્લેમ આ છે, એની સોલ્યુશન આ છે, તો એકવાર ચાલુ કરીએ પછી એને પ્રેગ્નન્સીની જર્ની કાફી સ્મૂથ થઈ જાય છે. પણ આ બધી વસ્તુ એમને છેકથી છેક સુધી લેવી પડતી હોય છે.
જી, આપે જે કહ્યું કે ટ્રીટમેન્ટ છેકથી છેક સુધી લેવી પડતી હોય છે, તો ડૉક્ટર જયેશ શેઠે આપણને વાત કરી કે આનુવંશિકતાને આને કોઈ સંબંધ નથી, પણ ડૉક્ટર જયેશ શેઠ, હું આપણી પાસે જાણવા માંગીશ કે આનુવંશિક થ્રોમ્બોફિલિયા અને APS સિન્ડ્રોમ બંને વચ્ચે શું તફાવત છે?
અચ્છા, આનુવંશિક હિમોફિલિયા.
જી.
હલો.
જી, આનુવંશિક થ્રોમ્બોફિલિયા અને APS આ બંને વચ્ચે શું
હિમોફિલિયા.
અચ્છા, ઓકે.
તફાવત છે?
સી, બેમાં ઘણો આસમાન જમીન. આનુવંશિક હિમોફિલિયા છે એ ફેક્ટર 8 અને ફેક્ટર 9, ફેક્ટર 10, ફેક્ટર 11, એમાં એ જે આપણે બ્લડના ક્લોટિંગ સાથે જવાબદાર છે, એમાં આનુવંશિક કોઈ એક્સલિંક હોય છે. હિમોફિલિયા is x link છે, જ્યારે APS સિન્ડ્રોમ જે એક્સલિંક નથી, એ કોઈને પણ, એટલે સ્પોરાડિક છે, એટલે એ કોઈ પણ રીતે. અને એમાં આનુવંશિકતા મેં કીધું એ પ્રમાણે ખાલી પ્રોથ્રોમ્બિન જીનનું મ્યુટેશન એક જ જીન નોન છે, જેમાં જો મ્યુટેશન હોય તો એ પોસિબલ છે કે એવા કેસીસની અંદર ફેમિલીમાં બી આપણે સ્ક્રીન કરી શકાય છે. એટલે હિમોફિલિયા અને હિમોફિલિયામાં તો ફેક્ટર 8 અને ફેક્ટર 9 છે. એક્સલિંક મીન્સ કે જ્યારે જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે જો મેલ ચાઇલ્ડ હોય તો એફેક્ટેડ આવે અને ફિમેલ are the carrier હોય. એપીએસમાં મેલ ફિમેલ બંનેમાં થઈ શકે. એમાં એવું because it not related with the hereditary. બહુ જ few case, very very rarely it is associated with hereditary cases. મેજોરિટીમાં એ સ્પોરાડિક જ વધારે જોવા મળે APS સિન્ડ્રોમ આપણને. જ્યારે જ્યારે હેરિડિટરી જોવા મળે ત્યારે એક બીજું પણ કહીશ આપને, ઘણી વખત એવા પણ જે યંગ સ્ટ્રોક હોય ત્યારે જો હેરિડિટરી જોવા મળે તો APS સિન્ડ્રોમની સાથે સાથે કોઈ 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 વખતે એમાં એમાં એવો પેશન્ટ પણ જોયા છે જેને તે દવા પણ આપી છે. ફેબ્રી નામનો એક રોગ હોય છે જે આનુવંશિક રોગ છે, એ એક્સલિંક હોય છે અને મેલમાં જ થાય. એમાં પણ આવા જ ચિહ્નો થાય, એને શરીરના ચામડી ઉપર નાના નાના દાણા થઈ જાય અને સ્ટ્રોક આવે, એને યંગ સ્ટ્રોક, લગભગ 25-30 વર્ષની ઉંમરે વારંવાર સ્ટ્રોક આવે, સેરિબ્રલ સ્ટ્રોક આવે, એ આનુવંશિક હોય છે. પણ એમાં APS સિન્ડ્રોમ નથી હોતું. APS સિન્ડ્રોમ જેવા ચિહ્નો હોય ખરા, પણ APS સિન્ડ્રોમ નથી. એટલે ત્રણ વસ્તુ છે, એક હિમોફિલિયા, એક થ્રોમ્બોફિલિયા એટલે કે APS સિન્ડ્રોમ, અને ત્રીજું છે એક ફેબ્રી ડિસીઝ. આ ત્રણેય વસ્તુ આમ તમને ઘણી વખતે આપણને લાગે કે એક ઓવરલેપ છે, પણ ત્રણેય એકબીજાથી તદ્દન અલગ, એનો ડિસીઝ અલગ છે, એ રોગ થવાના કારણો અલગ છે, એના માટેના જનીન તત્વો અલગ છે, એટલે અને એની ટ્રીટમેન્ટ પણ અલગ છે.
જી, ડૉક્ટર જયેશ શેઠ, ખૂબ ખૂબ આભાર, આપે વિસ્તારથી આ આખે આખો ઉત્તર આપ્યો. જો વાત કરીએ આપણે હમણાં જ પ્રેગ્નન્ટ વિમેન્સના જે ટ્રીટમેન્ટ પ્રોટોકોલ્સ છે એના વિશે, પણ જ્યારે કોઈ ગર્ભાવસ્થા દરમિયાન ગ્રસિત થાય છે તો એમની ટ્રીટમેન્ટમાં કેવા ફેરફાર આવશે, જેથી તેઓ APS સિન્ડ્રોમ માટે એના ટ્રીટમેન્ટમાં શું શું ફેરફાર લાવવા પડે છે એ વિશે જો આપ કંઈ વાત કરો તો ડૉક્ટર જ્વલ, આપને હું પૂછવા માંગીશ.
એટલે પ્રેગ્નન્સીમાં ટ્રીટમેન્ટમાં મેઇનલી આપણે આ બ્લડ થિનર્સ જ આપતા હોઈએ છીએ. એટલે સરે જેમ કીધું એમ કે આવું થતું હોય તેનો મતલબ એવું નથી કે એમને ખાલી APS જ છે. એટલે એપીએસને કન્ફર્મ કરવું બહુ અગત્યની વસ્તુ છે. ઘણીવાર ઘણા બીજા બધા કન્ડિશન્સ જેમ કે હિમોફિલિયા હોય, ફેબ્રિસ ડિઝીઝ હોય, એમાં બી આ વસ્તુ થઈ શકતી હોય છે. એટલે જો એવું હોય તો આપણે અત્યારે તો બ્લડ થિનર આપવું પડે, પણ કારણ કે બધા એક્સ લિંક ડિસઓર્ડર્સ છે એટલે વારસાગત થઈ શકે છે, તો આઈવીએફથી આપણે એમ્બ્રિયો પર સ્ક્રીન કરી શકીએ છીએ કે આ એમ્બ્રિયોને આ ડિઝીઝ છે કે નહીં, જો પેરેન્ટ્સને હોય તો, અને એવા એમ્બ્રિયો બી સિલેક્ટ કરી શકીએ છીએ જેમાં આ ડિઝીઝ નથી, એટલે ભવિષ્યમાં આની થવાની શક્યતા ઓછી થઈ જાય છે. પણ APS એક વસ્તુ એવી છે કે વન્સ કન્ફર્મડ કે અમને APS જ છે, તો બાકી આપણે મોનિટરિંગ થોડું ક્લોઝલી કરવું પડે. ડ્યુરિંગ પ્રેગ્નન્સી બ્લડ ફ્લો એટલે જે ડોપલર્સ કહેતા હોઈએ છીએ એ ઘણીવાર રિકરન્ટ દર 15 દિવસે, દર મહિને ચેક કર્યા કરવા પડતા હોય છે કે બેબીનો બ્લડ ફ્લો તો બરોબર જાય છે કે નહીં, અને આ બ્લડ થિનર્સને બધું કન્ટિન્યુ કરવું પડતું હોય છે. આનાથી હાયર વોર્ફેરિન કરીને બી બ્લડ થિનર આવે છે, પણ યુઝ્યુઅલી પ્રેગ્નન્સીમાં નથી અપાતા. એટલે આપણે લો મોલિક્યુલર વેટ હિપેરિન છેક સુધી ચાલુ રાખીએ અને બ્લડમાં INR કરીને એક વસ્તુ છે જે કહે છે આપણને કે ક્લોટિંગ કેવું થાય છે, એનું બી મોનિટરિંગ આપણે કરતા હોઈએ છીએ. એટલે થોડુંક હાઈ રિસ્ક પ્રેગ્નન્સી કહેવાય. પ્રેગ્નન્સી પછી PPH એટલે પોસ્ટપાર્ટમ હેમરેજ કે એવા બધા ક્લોટિંગનું બી રિસ્ક હોય છે, પોસ્ટ ડિલિવરી સ્ટ્રોકનું રિસ્ક હોય છે, એટલે આપણે ICU setup સાથે ડિલિવરી કરવાનો પ્લાન હોવો જોઈએ આ બધા પેશન્ટ્સમાં. એટલે થોડું હાઈ રિસ્ક પ્રેગ્નન્સી તરીકે ટ્રીટ કરી અને ઇન્જેક્શન્સ છેક સુધી કન્ટિન્યુ કરવાનો હોય છે. પણ યુઝ્યુઅલી એકવાર ડાયગ્નોઝ થઈ ગયું ને ઇન્જેક્શન્સને બધું ચાલુ થઈ ગયું પછી એમની જર્ની કાફી હદ સુધી સ્મૂથ થતી હોય છે.
જી, જો હું આજની આ ચર્ચાના છેલ્લા પ્રશ્ન તરફ જાઉં તો ડૉક્ટર જયેશ શેઠ, હું આપની પાસેથી એ માહિતી મેળવવા માંગીશ કે બાળક કન્સીવ કરતા પહેલાં માતા પિતાએ કયા પ્રકારનું જેનેટિક કાઉન્સેલિંગ લેવું જરૂરી છે કે એ વિષયે માહિતી મેળવવી જરૂરી છે?
કે સી, જેનેટિક કાઉન્સેલિંગ જ્યારે હોય તે અત્યારે તો બહુ જ કોશિયસ થઈ ગયા છે પેરેન્ટ્સ, પણ એક જ્યારે પર્ટિક્યુલરલી આપણે જ્યારે APS વિશે વાત કર્યા કરતા હોઈએ ત્યારે જે ફેમિલી આવે ને કે ભાઈ એમને ફેમિલીમાં કોઈ હિસ્ટ્રી છે કે રિકરન્ટ એબોર્શન થઈ જાય છે દર અને લગભગ 10 વીક્સે થાય છે કે 15 વીક્સે કે પછી 25 વીકે બાળકની ગ્રોથ અટકી જાય છે, સડન ગ્રોથ અટકી જતી હોય છે બાળકની, એવા કેસીસ કે પ્રી એક્લેમ્પસિયા એટલે બ્લડ પ્રેશર વધી જતું હોય, તો એ કાઉન્સેલિંગમાં ખાસ કરીને આપણે જો એવું જો મળે તો આપણે એના જેનેટિક ટેસ્ટ આપણે ખાસ કરાવી શકીએ કે એનું પર્ટિક્યુલરલી આવા કેસમાં APL syndrome છે કે નહીં, એને પ્રોથ્રોમ્બિન જીનનું મ્યુટેશન્સ છે કે નહીં. એ સિવાય Genetic counselling is very broad subject, એટલે family it is અને it is not a specific, it is very specific for each family. કોઈ ફેમિલીમાં હિમોફિલિયાવાળા હોય તો આપણે હિમોફિલિયાનું એને પહેલાં મ્યુટેશન જોવું પડે, કેરિયર છે કે નહીં. કેરિયર હોય તો એને કહેવું પડે કે ભાઈ, તારે બાળકમાં 50% રિસ્ક છે. એ રીતે કોઈક સ્ટ્રોકવાળું આવતું હોય, કોઈ કે મારા ફેમિલીમાં સ્ટ્રોક છે અને પ્રેગ્નન્સી પ્લાન કરવી છે, તો એવા કેસમાં આપણે બીજું કંઈ કાઉન્સેલિંગ નથી કે આપણે એટલું જ કહી શકીએ કે ભાઈ, તમારો ટેસ્ટ કરી જોઈએ અને જો ટેસ્ટમાં જો પોઝિટિવ હોય તો before you plan the pregnancy at least તમે એસ્પિરિન ચાલુ કરી શકો છો. લો મોલેક્યુલર વેઇટની હિપેરિનની જરૂર નથી એક વાર કેસમાં. એટલે એસ્પિરિન તમે 2 કે 3 મહિના ચાલુ કરો અને પછી પ્લાન the pregnancy. એ રીતે કાઉન્સેલિંગ કરી શકાય છે. થર્ડ એવું હોય કે જ્યારે કોઈ કેસીસની અંદર જે મેં કીધું ને કે આપણે હિમોફિલિયા પછી એક ફેબ્રી ડિસીઝ જે નામનો રોગ છે, તેમાં પણ આવા ચિહ્નો હોય, એમાં સ્ટ્રોક આવે અને પર્ટિક્યુલરલી યંગ સ્ટ્રોકમાં, ત્યારે એવા કેસમાં આપણે ચોક્કસ નિદાન એનું કરી શકીએ અને ફેબ્રી બીજા ફેમિલી મેમ્બરમાં છે કે are they carrier or not, એટલું કરી શકીએ.
જી
પણ અત્યારે તો હવે જેનેટિકમાં તો એવા ટેસ્ટ અવેલેબલ પણ છે કે આપણે જેનું બધું જ આખું કેરિયર સ્ક્રીનિંગ જ કરી લઈએ, બધા જ હેરિડિટરી જે ડિસઓર્ડર્સ હોય, hereditary, APS is not hereditary, prothrombin gene mutation સિવાયના, તે આપણે એ જેનેટિક ટેસ્ટ આખું હેરિડિટરી જીન મ્યુટેશન કરી શકીએ, તે બધી પ્રોફાઇલમાં ખ્યાલ આવી જાય કે બાળક એમને એ બંને પેરેન્ટ્સ જો એક સરખા જ કેરિયર હોય કોઈ રોગના, તો that means કે એ ફેમિલીમાં 25% ચાન્સીસ છે કે જેનેટિક રોગ બાળકમાં આવી શકે.
જી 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 okay જી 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 જી
તો પ્રેગ્નન્સી દરમિયાન આપણે એની તપાસ કરી શકીએ અથવા તો એ they can go for IVF અને એ એમ્બ્રિયોને આપણે બાયોપ્સી કરીને તપાસ કરીને જે એમ્બ્રિયો સારું એને ઇમ્પ્લાન્ટ પણ કરી શકીએ, એટલે પ્રી ઇમ્પ્લાન્ટેશન જેનેટિક ડાયગ્નોસિસ પણ કરી શકાય અથવા તો ડોનર પ્રોગ્રામમાં પણ જઈ શકાય.
જી સર. જી જી
એટલે there are very options are there. એટલે કાઉન્સેલિંગ જ્યારે કરવાનું હોય તો અત્યારે જેનેટિક ટેસ્ટ એટલા બધા અવેલેબલ છે અને specifically counselling is very important part કે ફેમિલીની પ્રોપર હિસ્ટ્રી લેવી પડે કે ફેમિલીમાં શું તકલીફ છે.
જી સર. જી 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 આપે જેમ પૂર્વ કહ્યું કે
હમણાં જ એક દાખલો આપું કે અમારી પાસે એક ભાઈ આવ્યા, લગભગ 70 વર્ષના છે, તકલીફ હતી એમને ચાલવાની. હોલ એક્ઝોમ કરાવ્યું, હોલ એક્ઝોમનો અમને આખું જેનેટિક તપાસ બધી જ કરાવી, જેટલા 21 જનીન તત્વો છે બધી તપાસ કરી, કંઈ નહીં મળ્યું.
જી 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 જી
પછી મેં ફેમિલી હિસ્ટ્રી જોઈ, ફેમિલી હિસ્ટ્રીમાં અમને મળ્યું કે એમના જે
જી આપે જેમ આ પૂર્વે પણ કહ્યું કે બહુ જ અસર કરે છે, કોઈના ફેમિલીમાં સ્ટ્રોક આવ્યો છે, નથી આવ્યો, કઈ રીતની આખી મેડિકલ હિસ્ટ્રી લેવી જરૂરી બને છે, એના વડે આપણે કાઉન્સેલિંગ વડે આ દિશામાં આગળ વધી શકીએ છીએ.
એની તપાસ જ જુદી કરવી પડે.
જી
અને એમને ખરેખર એ 70 વર્ષની ઉંમરે પણ એમના એસએમએન જીનમાં મ્યુટેશન મળ્યું, એ જેનેટિક તકલીફ, એના કારણે એમને સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી ટાઈપ 3, કે જેથી સડનલી એમને ચાલવામાં તકલીફ પડે કાં તો ગોળી લઈને ચાલવું પડે.
જી જી જી
એટલે આવા બધા જેનેટિક ડિસઓર્ડર્સ ઘણા છે. એટલે we have to be very specific, શું ફેમિલી હિસ્ટ્રી છે એ પ્રમાણે ઓફર કરી શકાય અથવા તો પછી એક જનરલાઇઝ આખું મેટાબોલિક આખું પ્રોફાઇલ કરી શકાય.
G જી
એ ઉપરથી આપણે ફેમિલી રિસ્ક કહી શકીએ કે તમારા રિસ્ક છે કે નથી.
જી સર, આપે ખૂબ વિસ્તારપૂર્વક આખો ઉત્તર આપ્યો અને જી, આપે જે રીતના વિસ્તારપૂર્વક આખો ઉત્તર આપ્યો છે, મને લાગે છે કે દર્શક મિત્રોને આજની આપની અને ડૉક્ટર જ્વલ બેન્કર સાથેની આ ચર્ચાથી ઘણી બધી માહિતી મળી હશે.
You are free to plan.
આ કાર્યક્રમમાં જોડાવા બદલ ડૉક્ટર જ્વલ બેન્કર તથા ડૉક્ટર જયેશ શેઠ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, આજનો કાર્યક્રમ અહીં પૂર્ણ જાહેર કરીએ છીએ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.
Thank you.
પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.